સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી તથા એમના ટીમના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ સિંધાને એક ઇન્ફોર્મેશન મળી હતી કે બે ઈસમો સુરત શહેરમાં ઘરફોડ, વાહન ચોરી અને મોબાઈલ ચોરીના અનેક ગુનાઓમાં સંડોવાયેલ છે. આ બાતમી આધારે એમની ટીમે પાંડેસરા વડોદ ગામ પાસેથી અ, મનોજ ઉર્ફે જેઠાજી રાઠોડ અને અંકુશ ઉર્ફે સુખદેવ ત્રિવેદી, જે મધ્યપ્રદેશનો રહેવાસી છે, આ બંનેની ધરપકડ કરી. એમની પૂછપરછ દરમિયાન એમણે સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ ઉત્રાણ અને કતારગામમાં ત્રણ ઘરફોડ કરેલાનું કબૂલ્યું. એમની એમના કબજામાંથી એકવીસ જેટલા મોબાઈલો અલગ અલગ કંપનીના મળી આવ્યા. એમાંથી ચારના ગુના દાખલ થયેલા છે અને અન્ય બાબતે તપાસ કરી રહ્યા છે ફરિયાદી બાબતે. એમને વધુ પૂછપરછ દરમિયાન એણે સુરત સિટીમાંથી છ મોટરસાયકલ પણ ચોરી કરીને કબૂલ્યું અને એ અલગ અલગ જગ્યાએ મૂકેલા હતા અને વેચવા માટે પ્રયત્ન કરી રહેલા હતા. તો એ પાંચ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે. આમ આ બંનેની ધરપકડ કર્યા બાદ એમની પાસેથી બાર જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. આ બંને આરોપમાંથી જે અ, મનોજ રાઠોડ છે એ અગાઉ પંદરેક જેટલા ગુનાઓમાં અલગ અલગ અ, અ, ગુજરાતના અલગ અલગ શહેરોમાં અને એમાં ચોરીના અને એના ગુનાઓમાં પકડાયેલો છે અને અગાઉ પિસ્તાલીસ મોબાઈલ સાથે પકડાયેલો હતો અને જેલમાંથી તાજેતરમાં જ છૂટ્યો હતો.